સુરતમાં રાજસ્થાની ભાઈબંધુઓ અને યોગીનાથ સમાજ સંગઠન દ્વારા ભવ્ય મહાશિવરાત્રી જાગરણ. સુરત શહેરમાં મહાશિવરાત્રી પર્વની ભક્તિમય ઉજવણી નિમિત્તે સુરતમાં વસતા રાજસ્થાની ભાઈબંધુઓ અને યોગીનાથ સમાજ સુરત સંગઠન દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 15/2/2026ના રોજ રવિવારના રોજ સાંજે 6થી રાત્રે 11 વાગ્યા સુધી મહાશિવરાત્રી 2026 અંતર્ગત મહાશિવરાત્રી જાગરણ તથા અન્નપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન યોગીનાથ સમાજ સુરત સંગઠનના માર્ગદર્શન હેઠળ એસએમસી કોમ્યુનિટી હોલ, રામજી મંદિર પાસે, નાના વરાછા ઢાળ, સુરત ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભજન, કીર્તન, ભગવાન શિવની આરતી તથા ભક્તિ ગીતોથી શ્રદ્ધાળુઓમાં આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈબંધુઓ હાજરી આપી ભોળાનાથના જયકારો સાથે જાગરણમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે સર્વે ભક્તોને અન્નપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા માટે સંગઠનના સભ્યો અને સેવાભાવી કાર્યકરો દ્વારા સંપન્ન કરવામાં આવ્યો હતો.
કે આજે અમારે ભગવાન આદિદેવ ભોલેનાથનો આ દિવસને વિષ પીધો હતો. આના બાબતે શિવરાત્રિ ચાલુ થઈ. આનો મૂળ ઉદ્દેશ્ય આ છે કે 100 રાત્રિ, 100 રાત્રિનો કહેવાનો મતલબ એમ થાય કે શરૂઆત 100 રાત્રિની એક જ રાત્રિ કરી હતી કે આ દિવસે ભગવાન ભોલેનાથે જે સમુદ્રમાંથી રતન નીકળ્યો હતો, વિષ, આ પીધો હતો, કોઈ દેવતા નહીં પીધો હતો, તો મા પાર્વતી એનો કંઠ પકડી નાખ્યો હતો, તો આનો ઝેર ત્યાં સુધી નહીં ઉતર્યો. આની 100 રાત્રિ ગઈ. આનો ઓરિજિનલ નામ 100 રાત્રિ છે અને આ માણસ બધા હવે આને શિવરાત્રિ કહેવા માંડી ગયા છે. અને અમને અતિ પ્રસન્ન અને અતિ ખુશી છે કે અમારે આખા રાજસ્થાનના બેગ ભગવાન ભાઈ બધું યોગીનાથ સમાજ સંગઠન સુરતમાં રહીને મહેનત કરીને આ એવો અમારો આ સાતમું આયોજન છે. અમને બહુ બહુ ખુશી છે અને આ અમે વિશ્વ કલ્યાણ માટે સત્સંગ પ્રસંગ કરીએ અને અમે અહીં કામના રાખીએ છીએ બધાને કે ભગવાન ભોલેનાથની બધાની શુદ્ધ બુદ્ધિ આપે અને શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને આ અમારા બેગ ભગવાન એવો જ ને એવો ભગમો ઝંડો લહેરાતો રહે અને જે જયકાર થતી હોય આ
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.